રાતે જો નિકુંજે શું કર્યું હતું ને અહીંયા બતાવું તમને. પહેલાં તો છે ને આપણે જોઈ લઈ કે કેળા પાયકા તો નથી ને અંદર. મસ્ત જોરદાર. કેમ કે શિયાળો છે ને તો સવારે બહુ ઘી ભાવે છે, તો પછી બે ટાઈમ સ્કીપ કરવું પડે. લોંગ ડ્રાઈવ નહીં, શોર્ટ ડ્રાઈવમાં.
આપણે આપણી ચેનલનું બોર્ડ મારી દેવું અહીંયા.
હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો વાગી ગયા છે સવારના સાડા દસ. જો હવે તમને લોકોને છે ને હવે દેખાશે, સાડા દસને ઉપર પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. તો તમને લોકોને સીધું દેખાય છે કે ઊંધું? જરાક નીચે કોમેન્ટ કરજો મને કે તમને ઘડિયાળમાં સીધું દેખાય છે કે ઊંધું દેખાય છે, કહેજો જરાક. તો હવે છે ને ટાઈમ તમને હું બતાવી શકીશ અહીંયા ઇઝીલી. અને જો અહીંયા છે ને મારે એક મશીન નાખી દીધું ધોવા માટે. વાગી ગયા છે પોણા અગિયાર થવા આવ્યા છે, પોણા અગિયારમાં પાંચ મિનિટની વાત છે હું કહું તો ચાલે. તો એક મશીન થાય છે અને કામ અડધું બડધું થઈ ગયું છે. અને આજે રાતે જો નિકુંજે શું કર્યું હતું ને અહીંયા બતાવું તમને.
તો આજે છે ને નિકુંજે રાતે ઉઠીને જો પડદામાં મચ્છર માર્યા છે. હવે આ મચ્છરના ડાઘા વયા જાય તો સારું. એટલે મારે આજે કામ વધ્યું છે તો એક મશીન કપડાનું નાખી દીધું છે અને હમણાં બીજું કાઢીશ. અને દિવાલમાં અને બધે જો આ હા હા આજે છે ને એમાં એવું હતું, અમારે એક પણ મચ્છર હોય નહીં, પણ સાંજે છોકરીઓએ દરવાજો ખુલ્લો બાલ્કનીનો રાખી દે ને સાંજે સનસેટ ટાઈમે, એટલે અંદર મચ્છર આવવાના ચાલુ થઈ જાય. બેડશીટ જો ચેન્જ કરી છે, એટલે એક બેડશીટનો ને એનો ઘાણવો નાખ્યો છે, હવે બીજો પડદાનો ને એનો નાખીશ.
તો હવે આપણે છે ને પડદાને ઘસી કાઢ્યો છે બહાર, કેમ કે મશીનમાં તો મેં કીધું વળી પાછો જો ડાઘા નહીં જાય ને મચ્છરના તો વળી પાછો મારે ધોવો પડશે. એટલે એ ડાઘા હતા ને ત્યાં સેજ સેજ મેં ઘસી નાખ્યું છે. તો વયા તો ગયા, મને એમ હતું કે નહીં જાય એવું, કેમ કે કલર એવું છે ને તો તરત પકડી લે. કપડું એવું છે પાછું ઓલું ખાદીનું હોય ને એ ટાઈપનું, એટલે મેં કીધું ડાઘો પકડી લે ને તો જાય નહીં. હવે દિવાલમાં જે ડાઘા કર્યા છે ને એ ઘસવા છે, તે ઘસી લઉં. એ પહેલાં હું છે ને વિચારું છું કે વેફર કરી નાખું. કેળા લઈ આવી છું પણ વારો જ નથી આવ્યો. તો વેફર ચાલો આપણે પહેલાં બનાનાની વેફર કરી લઈએ અને I hope કે પાયકા ન હોય અંદર. કિચન તો ક્લીન થઈ ગયું છે, બધું વાસણ ને બધું કરી લીધું છે. હવે વેફર બનાવવાની છે તો પાછો ગેસ બગડશે, પણ ગેસ મારે છે ને પહેલાં વિચાર્યું હતું કે સાફ ન કરું ને પહેલાં જ વેફર બનાવી લીધું, ડબલ વાર કરવો નહીં મારે. છે ને થોડોક વિડીયો લેવો હતો ને તો મેં કીધું મેસી મેસી લાગશે, એટલે ગેસને સાફ તો કરી નાખ્યો છે. હવે વેફર બનાવીને પછી પાછો એ સાફ કરવો પડશે. તો વિડીયો ઉતારવો હોય ને એટલે થોડુંક એ ધ્યાન રાખવું પડે. તો નહીં તો આપણે છે ને સવારના કામ ભેગું કામ મેં વિચાર્યું હતું કરી નાખું તો એક જ વાર મારે પ્લેટફોર્મ સાફ કરવું, પણ પછી મેં કીધું લાવો હવે ક્લીન કરી જ નાખું, પછી વિડીયો લઈને પાછું એવું હશે વેફર બનાવીને તો પાછું સાફ કરી લઈશ. તો ચાલો આપણે ચાલુ કરીએ. પહેલાં તો છે ને આપણે જોઈ લઈ કે કેળા પાયકા તો નથી ને અંદર, પછી હું તેલ મૂકું. તો લઈ લઉં ચાકુ.
કેમ કે આ લીલા હોય તો એ કદાચ અંદર પાયકાય હોય, નક્કી ન હોય. અહીંના લોકો તો આ બહુ યુઝ કરે ને, કાચા કેળા તો બહુ મળે અહીંયા. પણ માર્કેટમાં જે અમે લેવા જઈએ છીએ ને ત્યાંય મોંઘું હોય, ત્રીસ રૂપિયાનું એક ને વીસ રૂપિયાનું એક, તો કંઈ વીસ રૂપિયાના એકની તો વેફર ના બનાવાય આપણે. બાકી આ રિલાયન્સમાં છે ને અત્યારે થર્ટી ફાઈવ થર્ટી ફોરના કેજી હતા, તો મેં કીધું એની ટ્રાય કરી જોવાય આપણે. તો આની આનું કંઈક છે ને જો આવી રીતે ઉખાડવા પડશે, આખું તો છાલ ઉખડશે નહીં, એ મસ્ત કાચા જ છે. તો ડાયરેક્ટ આપણે તેલમાં જ પાડશું એવું વિચારું છું હું, જો ફાવે તો મને. તો એકાદા બે કેળાની છે ને લાંબી કરશું અને બાકી ગોળ નાની નાની છોકરાઓને મજા આવે ખાવાની એટલે એવી બનાવીશ. તો થાળી લીધી નહીં, જો પ્લેટફોર્મ ઉપર કરવા માંડ્યું આવું છે. તો આ કેળા થઈ જાય તરત કાઢા, તો આપણે મૂકી દે પહેલાં તેલ, પછી શરૂઆત કરું. જો પટ્ટી પાડીને એમાં તો બહુ આપણે મજા ન આવી, કેમ કે મારું મશીન છે ને આ ખરાબ આવી ગયું છે. કેમ કે આમાં આ એક બાજુ છે ને ઓછી જગ્યા છે ને એક બાજુ જાજી. મેં સરખી કરવાની મહેનત ઘણીવાર કરી, જ્યારે બટેટાની વેફર કરીને ત્યારે પણ નથી થતું, પણ આ વેફર સરખી પડે છે જો. તો આપણે આવી જ ગોળ જ બનાવશું. આ પટ્ટીમાં છે ને જો આખી પટ્ટી પડી નહીં, અને આમ તો મોઢામાં જઈને ભૂકો જ થશે, પણ આટલી ખવાઈ જશે, હવે બગાડવી નથી. તો આવી જ બધી છે ને જો રાઉન્ડ શેપમાં કરી નાખી આપણે. કડક તો થઈ ગઈ મસ્ત, જો અવાજ આવે ને તો ખબર પડી જાય. તો વેફર તો મસ્ત બને, થોડીક મહેનત કરવી પડે. નાખી દઈ તીખાની ભૂકી અને સંચય. ચાખવી તો પડે ને સરખી થઈ શકે નથી થઈ. જો મસ્ત જોરદાર, વાવ, ટેસ્ટ પણ મસ્ત. તો બનાના બે બનાના કર્યા ને તો જો છાલ ઉખડતાય આવડી ગઈ. કે આને છે ને આમ ચેકો કરી નાખવાનો, આવી રીતે ચેકા પાડી લઈને તો મસ્ત ઉખડી જાય છે છાલ. જો.
તો ગાઈસ જો કેળાની વેફર બનાવીને પછી હું છે ને ઇસ્ત્રી કરવા બેસી ગઈ હતી અને એક બે ફોન એટેન્ડ કરવાના થઈ કર્યા. અને અહીંયા છોકરીઓ આવી ગયું છે સ્કૂલે, તો મીસુ બેસી ગઈ છે જમવા અને માન્યબેન હજી આમથી આમ આટા મારે છે અને હવે બેસશે. ટીવીમાં ચાલતું હતું જેઠાલાલ. તો અહીંયા જો ફ્લાવર બટેકાનું શાક હતું આજે, આ હતું નહીં મતલબ છે. અહીંયા મસ્ત મજાનું શિયાળાનું સલાડ બનીને રેડી થઈ ગયું છે. અને અહીંયા છે આપણી શિયાળામાં ખવાય એવી મસ્ત આંબા હળદર ને ઓલી શું કહેવાય, પીળી હળદર જ કહેવાય ને, અને રોટલી. તો અમારું છે આજનું જમવાનું બપોરનું. અને આજે બે મશીન કરીને એટલા બધા કપડાં ધોયા છે કે વાત પૂછો મને, હજી એક મશીન કરવું પડશે હે ને. મીશુને મને એમ કે કાલે આજે ને છે ને વ્હાઈટ યુનિફોર્મ પહેરવાનો હોય. હા, તો આજે નહોતો પહેરી જવાનો, એ કે મમ્મી કે સેટરડે પહેરવાનો, હું સમજી ફ્રાઈડે પહેરવાનો છે. તો માન્યાને તો ઓલરેડી ફ્રાઈડે પહેરવાનો જ હોય, એનો નોર્મલ યુનિફોર્મ ન હોય. મેં સવારે મશીન કરી નાખ્યા અને હવે મીસુબેન કહે છે મારે કાલ પહેરવાનો છે, હે ને, ફ્રાઈડે પહેરવાનો તો સેટરડે નહીં ને હું ભૂલી ગઈ. તો હવે એક મશીન પાછું જોઈસ કરવું હોય છે તો કરીશ, કેમ કે બધાના ટુવાલ ધોવાના જ, નતર મીસુનું યુનિફોર્મ હાથે ધોઈશ કે ટુવાલ ધોઈ નાખું બધાના, હે ને, ધોઈ નાખ. તો ચાલો ગાઈઝ હવે વાગી ગયા છે સાંજના પોણા આઠ અને હવે હું જાઉં છું રસોઈ કરવા માટે. જો એક્ઝેક્ટ પોણા આઠ વાગ્યા છે અને હવે મારું છે ને એડિટિંગનું કામ પત્યું, હજી નિકુંજ આવ્યા નથી ત્યાં હું છે ને ફટાફટ હમણાં શાક વઘારીને લોટ બાંધી નાખીશ. જો આવી જશે તો ગરમા ગરમ રોટલી બેસાડી દેશું, નહીં તો ફટાફટ કરી નાખીશ. અને ટીંડોળાનો લોટવાળો સંભારો કરવો છે. જો તુરિયાના શાક હારે ભાખરી ખાવી છોકરીઓ શું ખા માન્યા એ માનો માનો તુરિયાના શાક હારે શું ખાવું છે, ભાખરી કે રોટલી? તે હાચે નહીં કે ખોટે?
મીતુ, નીચે જઈને ભોગ લઈ આવજા. ભોગ નીચેથી વોચમેન પાસે. હે
મમ્મા, આગળ જવાનું કે પાછળ?
હા,
આગળ કે પાછળ?
કેમ આવ્યો બેટા?
એમ નહીં, નીચે ભોગ લેવાનો હે. ઓલા વોચમેન પાસે હું ભોગ લઈ આવ્યું, બટ આગળ હે કે પાછળ? વોચમેન પાસે આગળ હું જાઉં દીદી.
પ્રસાદ કે છે માન્યા? પ્રસાદમ પ્રસાદમ. નિકુંજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
નિકુંજ આવી ગયા છે અને ચારે બાજુ નિકુંજની બાજુ તો બેગ બેગ બેગ. જો આ ત્રણેય સાંજે આવે ને આખો બપોરે, એટલે સોફો અમારો બેગથી જ ભર્યો હોય.
વન ટુ
જો ચાલો જમી લેશું.
શું કરીએ, બેગ જરૂરી છે.
તો વાગી ગયા છે ગાઈઝ, જો નવ વાગ્યા છે. અમે હવે જમવા બેસીએ. હવે તમને ટાઈમ બતાવવામાં આવશે, હે ને?
હા,
તો નિકુંજને મેં કીધું બેસી જાઓ જમવા, પણ એને ભૂખ લાગી નહોતી. તો સારું, આજે મારે મોડું જ થઈ ગયું હતું તો ભૂખ નહોતી લાગી તો સારું. બાકી ગરમા ગરમ રોટલી આજ દે જ તમને.
ના પણ મને ભૂખ લાગી નથી એટલે ચાલશે આપણે.
નાસ્તો કર્યો તો
નહીં, નાસ્તો નતો કર્યો મેં, હમણાં જામફળ ખાધું ને આવીને એટલે.
એ જામફળ તો તમે ભૂખ લાગી નથી બોયલા પછી ખાધું.
એવું થયું.
હા, તો કેમ ભૂખ નહોતી લાગી? શિયાળામાં તો ભૂખ લાગવી જોઈએ.
ખબર નહીં કેમ ભૂખ નથી લાગી. મેં બે વાગે ખાધું હતું.
તમે બે વાગે ખાધું, અમે ત્રણ વાગે ખાધું હોય.
ખબર નહીં આજે.
ત્રણ વાગે ખાય ને એટલે સાંજે મોડું થઈ જાય. આમ થોડોક વચ્ચે આમ ગેપ જોઈને ત્રણ ચાર કલાકનો આમ રેસ્ટ માટે થોડોક ને. અને અમારો બેડ જો, માન્યા બેન બ્લેન્કેટ બ્લેન્કેટ વીખીને અને
ચશ્મા હે ને, આ બ્લેન્કેટની નીચે.
હા તો તૂટી જાય એમ ના રખાય પણ બેટા. અને માન્યાને છે ને પાછી
તો તું લેતી નથી મમ્મી.
માન્યાને ટેસ્ટ ચાલુ થવાની છે એટલે માન્યાબેન મીશુ એનું ટ્યુશન લે છે, હે ને મીશુ? તો મિશ્રી કરાવે છે એટલે મારે થોડુંક હવે છે ને મિશ્રી કરાવી દે ને તો ઘણોય ટેકો થઈ જાય મારે, ખબર નિકુંજ? મિશ્રી કરાવી દે થોડું ઘણું. મિશ્રી નાકોરા ફૂલાવે છે, ફૂલાય તો મીશુ. અહીંયા જો જમવાનું અમારું રેડી થઈ ગયું છે. તો શેનું શાક છે? મિશ્રીનું ફેવરિટ તુરિયા, માન્યાનું બેનું.
મારું તો ફેવરિટ એન્ડ ફેવરિટ.
મારું
એ ખોટું બોલે, ખોટું.
અને અહીંયા છે ટીંડોળા મરચાંનો લોટવાળો સંભારો, પછી અહીંયા તળેલા મરચાં છે, આમાં હળદર, છાશ અને રોટલી લાવ મારી બે ઉપર કોરી રાખી અમે,
કેમ કોરે?
કેમ કે શિયાળો છે ને તો સવારે બહુ ઘી ભાવે છે, તો પછી બે ટાઈમ સ્કીપ કરવું પડે.
બે જ રોટલી ખાલી ખાલી બે જ રોટલી.
કેવો પ્રોબ્લેમ થાય શિયાળામાં, એવું ઘી ભાવે ભાવે બહુ ભાવે, પણ પછી આ એટલે બે ટાઈમ કોરી રોટલી ખાવ સવારે, પછી બે બોય ટાણાનું સવારે ખાઈ લઉં એમ. કોને કોને મારા જેવું થાય એ કેજો જરાક.
ખાલી બે જ રોટલી.
યસ.
તો હું ખાલી બે જ ખાઈશ. હું ખાઈ.
હવે ચાલો ગાઈસ, તો અમે છે ને જાય છીએ લોંગ ડ્રાઈવ નહીં, શોર્ટ ડ્રાઈવમાં. શોર્ટ ડ્રાઈવમાં જઈ જોતા આવી કે રિલાયન્સમાં કાચા કેળા જો મળી જાય ને તો વેફર કરવા માટે પાછા લઈ આવવાના છે, તો આપણે જઈએ અને જોતા આવીએ.
આપણે આપણી ચેનલનું બોર્ડ મારી દેવું હોય ત્યાં.
હા, એક.
આપણે એક્ટિવા માર દેવી.
તો ગાઈઝ, આજનો આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું. મળશું કાલે એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય Shri Krishna. Like, share, subscribe.